જય શ્રી રામ ને જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો કેમ છો બધા? મજામાં જ છો? મજામાં ન હોય તો મજામાં રહેવાનું. તો સ્વાગત છે તમારો પાર્ટ 2માં. તો અમે બધા આવી ગયા છે દ્વારકાધીશના દર્શન કરવા. તો અહીંયા પડદો મૂકેલો છે, તમે જોઈ શકો છો અને તમે પણ દર્શન કરી લો લાઈવ. આવી ગયા છે દ્વારકાધીશના મંદિર ભાઈ, આ બાજુમાં જ છે. તમે ધજાના દર્શન કરી લો ને અમે પણ દર્શન કરી આવીએ. મિત્રો, મંદિરની અંદર એન્ટ્રી થઈ ગઈ. હવે પાડવાના છે ફોટા.
ને કૈલાસભાઈ ફોટા પડે છે. આ મંદિર છે. આ બધા અહીંયા બસ.
તો ફાઇનલી મિત્રો, ફોટા બોટા પાડીને નીકળી ગયા છે ગોમતીજી નદી ભાઈ. અને આ થોડાક ફોટા બોટા પાડી પછી બધીમાં જવાનું છે રખડવા, બેટ દ્વારકા અને મોગલમાના જન્મભૂમિ સ્થળે અને બધીમાં. હવે ગોમતીજી ફોટા બોટા પાડી ને હવે નીકળવાનું છે રૂમે, કેમ કે આપણે જવાનું છે બેટ દ્વારકા. એટલે આ લોકો રિક્ષાનું કે નક્કી કરે, ખબર નહીં શું કરે. તો મિત્રો, રિક્ષાનું નક્કી થઈ ગયું છે ને હવે જવાનું છે બેટ દ્વારકા અને મોગલમાના જન્મ સ્થળે અને બધીમાં જવાનું છે, રૂકમણીજીના મંદિરે. અને તો ઠેલા બેલા લઈને પછી નીકળીએ ને આ બધા આગળ જાસ, પછી પાછા મળીએ. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, ઠેલા બેલા લઈને નીકળી ગયા છે બેટ દ્વારકા બાજુ.
એ માખણ ભાગી ગયો.
મિત્રો, બેઠી ગયા રિક્ષામાં ને હવે જવાનું છે બેટ દ્વારકા. બેટ દ્વારકાથી પછી જવાનું છે રખડ્યું, પછી બપોર પછી જુનાગઢ જવાનું થાય. અને છેલ્લે છેલ્લે તમે દ્વારકાધીશના દર્શન કરી લો. લખી કાઢજો કમેન્ટમાં જય દ્વારકાધીશ. તો મિત્રો, ટેમ્પોડીમાંથી નીચે ઉતરી ગયા, ચા પાણી પી ને પછી ખસકાવીએ બેટ દ્વારકાની. ચા પાણી પીને નીકળી ગયા હવે નાગેશ્વર સાઈડ. તો ફાઇનલી મિત્રો, નાગેશ્વર પૂગી ગયા છે. તમે જોઈ શકો છો મહાદેવની કેટલી મોટી મૂર્તિ છે. અને આપણા કલેજા બધા આગળ ગયા.
તો ચાલો મિત્રો, દર્શન બર્શન કરી ને પછી મળીએ. મિત્રો, દર્શન બર્શન કરી ને નીકળી ગયા બહાર, કેમ કે અંદર મોબાઈલ લઈ જવાનો અલાઉડ નતો મોબાઈલ. ને હવે જવાનું છે આપણે છે ને ગોપી તળાવે. મિત્રો, દર્શન બર્શન કરી ને નીકળી ગઈ હવે ખોડિયારમાં હવે, કેમ કે આપણા કલેજા બધા વહી ગયા છે. ને હું ને વિવેકભાઈ બે છે, હવે અમે જઈએ. મિત્રો, પૂગી ગયા છે ખોડિયારમાંના મંદિરે. તો હવે હું ને વિવેક કાકા બે બાકી છે. તો અમે બે દર્શન કરી આવીએ અને બ્લોગમાં બન્યા રહેજો અને મજા આવે તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો દર્શન કરવા ભૂગી ગયા. તો દર્શન કરીને હવે નીકળી ગયા. હવે સીધું જવાનું છે ગોપી તળાવે. તો મિત્રો, દર્શન બર્શન કરી હવે નીકળી ગયા. ક્યાં જવાનું? ગોપી તળાવે નીકળી ગયા. ટેમ્પોડીમાં ખડક ખડક કરતા. તો મિત્રો, પૂગી ગયા ગોપી તળાવે. અને અહીંયા એમ કહેવાય કે રાધા અને ગોપીના અહીંયા નાતા, પણ આપણે તો કઈ ખબર ના જ. અહીંયા બધી કેમ કે તો ઓલા બધા આગળ જશ અને હું પાછળ જાઉં.
ફાઇનલી હવે ગોપી તળાવથી નીકળી ગયા ને હવે ડાયરેક્ટ જઈએ છે બેટ દ્વારકા. તો વિડીયો બનાવી લેજો, બહુ મજા આવશે. હા, હિતેશભાઈ, કૈલાસભાઈ, બીજા બધા ભાઈ આગળ બેઠા છે. હવે ડાયરેક્ટ મળીએ આપણે બેટ દ્વારકા.
તો ફાઇનલી મિત્રો, બેટ દ્વારકા પૂગી ગયા છે ને મોબાઈલ લઈ જવાનો અલાઉડ નથી, એટલે મોબાઈલ જમા કરાવવા પડશે અને મળીએ દર્શન કરીને પછી.
તો અત્યારે દર્શન કરી નીકળી ગયા છે આપણે ને એને મોબાઈલ અલાઉડ નતો એટલે વિડીયો કંઈ ઉતાર્યો નથી. અને અહીંથી આપણે ડાયરેક્ટ જઈએ છીએ સોના નગરી જોવા. તો અહીં બધા જાય છે આગળ. કૈલાસભાઈ બધી જાય સોના નગરી જોવા. તો આ છે સોના નગરી, તમે જોઈ લ્યો. ટિકિટ લઈ લીધી, ટિકિટ લઈને આપણે અંદર સોના નગરી જોવા આવી ગયા છે. જોઈ લો તમે, આ કંઈક છે સોના નગરી, જે પ્રાચીન છે, એ બધી જ છે. અહીં શ્રી કૃષ્ણ ભગવાન તેના મિત્ર સાથે મટકી તોડે છે.
આ મામા કંસનો વધ કર્યો હતો એ. લડ્ડુ ગોપાલ, બકાસુરનો વધ. આ બધું લોકેશન જો. આ કેમ ઓરિજિનલ સિમેન્ટ બનાવેલું. મિત્રો, અંધારું થઈ ગયું કેમ કે લાઈટ વહી ગઈ છે.
લાઈટ વહી ગઈ.
લાઈટ વહી ગઈ એટલે આવ અંધારું બધીમાં દેખાય. એ દેખાય તો ખરી.
હા, ત્યાં બેટ દ્વારકા લાઈટ વહી ગઈ.
લાઈટ આવી ગઈ ને આ શેષનાગ છે, જોઈ શકો છો કેટલું મસ્ત છે. આ રાધા કૃષ્ણનું ચિત્ર છે. આ ભાઈ અહીંયા ફોટો પડાવે. કેટલું મસ્ત બેકગ્રાઉન્ડ પણ છે. અને ઉપર કાંઈક છે, કઈ ખબર નથી.
ના ના, હજી
આ બધા ચિત્રો છે અને અહીંયા મહાભારત પણ છે. પાછું મહાભારતનું ઓલું આવ્યું.
અહીંયા આવી ગયા જોવા. હા, શંખ અને નીચે બધા ભગવાન, ભગવાન શ્રી કૃષ્ણ, જગન્નાથ, આ ગણપતિ છે સોનાના, તમે જોઈ શકો છો. ભગવાન તિરુપતિ અને તિરુપતિની અંદર આવતા
આ બાર જ્યોતિર્લિંગ
12 જ્યોતિર્લિંગ છે. 12 જ્યોતિર્લિંગના દર્શન કરી લો તમે.
અંદર.
પાંડવ પુત્ર અર્જુન અને ભીમ છે. અને આ દ્વાર પણ સોનાનો છે. ફાઇનલી આપણે સોના નગરી જોઈ લીધી છે અને ડાયરેક્ટ જાય છે આપણે મોગલમાં આવે. તો મોગલમાં ડાયરેક્ટ જઈને મળીએ. ગમે ત્યારે તમે આવો તો સોના નગરીની મુલાકાત લેજો અને ફરવા લાયક છે અને જોવા લાયક છે. તો અહીં બધી જાય છે અને ડાયરેક્ટ મળીએ આપણે મોગલમાં આવે. ફાઇનલી આપણે મોગલમાના મંદિરે પૂગી ગયા. તો અહીંયા મોગલ માતાજીનું મંદિર છે. હા, કૈલાસભાઈ તો જો મારા ખાય છે. આમ કંઈક જવાનું છે અહીંથી.
આપણે ભીમરાડા મંદિર, શ્રી મોગલ માતાજીનું જન્મ સ્થળ.
મિત્રો, આવી ગયા છે મોગલમાની પ્રસાદી લેવા. પછી પ્રસાદી લઈને મળીએ. તો મિત્રો, પ્રસાદી લઈને નીકળી ગયા છે હવે દ્વારકા બસ સ્ટેશને, કેમ કે હવે આપણે જવાનું છે જુનાગઢ ગિરનારનો ડુંગરો ચડવા. તો હવે ડાયરેક્ટ બસ સ્ટેશન જ મળીએ.
હવે ફાઇનલી રિક્ષામાં ઉતરી ગયા છે ને પહોંચી ગયા છે બસ સ્ટેશને. હા, બસ સ્ટેશનેથી આપણે ડાયરેક્ટ જુનાગઢ જવાનું છે. બસની વાટે છે, બસ આવે આપણે ડાયરેક્ટ જુનાગઢ જઈએ. તો ફાઇનલી બસમાં બેઠી ગયા ને હવે ડાયરેક્ટ અહીંથી જવાનું છે પોરબંદર. તો બધે બેઠા છે ઘરે. હવે ડાયરેક્ટ મળીએ પોરબંદર. ફાઇનલી બસમાં તો ઉતરી ગયા ને બસમાં ઉતરશે પોરબંદર ને ડાયરેક્ટ અહીંથી પોરબંદરથી ડાયરેક્ટ જુનાગઢની બસ લેવાની છે. ને કૈલાસભાઈ જઈશ આગળ જાય નાસ્તો પાણી કરવા. જે અડધી કલાક મોડી છે તો બધી નાસ્તો પાણી કરવા જઈશ. અત્યારે ફાઇનલ જુનાગઢ પૂગી ગયા અને જુનાગઢ રૂમ બુક કરી લીધો છે. અહીંયા છે ને આપણે ચોથા ફ્લોરે બુક રૂમ છે. બધા રૂમની અંદર બેઠા છે. ને હવે કાલે જવાનું છે ડુંગરો ચડવા. અને જો વ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો અને કોમેન્ટ કરી દેજો. બાકી કાલ મળીએ પાર્ટ 3માં.